અમારો મુદ્દો છે ગૌચરનો. તો કાલસારી ગૌચર અત્યારે પંચાયત ખાલી કરાવે છે, એમાં અમને કોઈ વાંધો નથી, અમારે ગૌચર ખાલી જ કરવું છે. પણ ગૌચરની અંદર જે પણ ઝાડ આવે છે, ફળાવ ઝાડ આવે છે, એ જેસીબી મારીને ઉખેડી નાખે છે, તો એ કોઈ પણ કામના નથી. અત્યારે સરકારનો એમ કહે છે કે એક પેડ મા કે નામ, પણ આ બાપાએ વાવેલા ઝાડ હું કામ કાઢો છો? મા કે નામ તો અમે વાવશું જ. અને ખેડૂત છે એ પ્રકૃતિ પ્રેમી છે, ઝાડ એ જ વાવશે, બીજું કોઈ વાવશે નહીં. બીજો મુદ્દો છે, અમારે જે તે વખતે અમને અમારા બાપ દાદાએ જમીન આપેલી છે, એ વાડની અંદર અમે બોર કરેલો હોય, મકાન કરેલું હોય, તો અત્યારે માપણી થતાં, નવી માપણી થતાં કે એમાં પછી કાંઈ વાંધાય હોય, કદાચ માપણી કરવાવાળાનો વાંધો હોય કે કાંઈ હોય, અમારા અત્યારે એક ફૂટ જો અંદર દાર આવે તો દાર કાઢી નાખવાના, મકાન પાડી નાખવાના જેસીબી મારીને. તો અમારી એટલી માગણી છે કે દાર અમારા રહેવા જોઈએ, અમારે આજીવિકાનું સાધન છે, અને મકાન પણ એમનેમ રહે, કારણ કે અમારે અહીંયા સિંહની રંજાડ છે, તો માલઢોરને અમારે બાંધવા ક્યાં? દિવસના અમારે માલઢોરને સિંહ ખાઈ જાય તો એની જવાબદારી કોની? તો એટલી અમારે વિનંતી છે. એની સામે અમે દાર અને અમારો બોર હોય કે મકાન હોય, એની સામે અમે માલિકીની જગ્યા છોડવા તૈયાર છીએ. તો આ મુદ્દો ખાસ સાહેબને વિનંતી કે અમારી પંચાયત સુધી એને હુકમ કરે કે ભાઈ આ જે માગણી છે એ ખેડૂતોની વ્યવસ્થિત છે. બસ એટલું જ.